નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે ખેડૂતની જે જણસ છે એ ભંગારના ભાવ કરતાં પણ સસ્તા ભાવે વેચાઈ રહી છે અને એમાં પણ અમુક મિત્રો છે જ્યારે ખેડૂતની જણસના બે પાંચ દિવસ માટે ભાવ ઉચકાતા હોય, જેમ કે અનાજ, કઠોળ, શાકભાજી, ફ્રૂટ વગેરે કોઈ પણ જણસના ભાવ બે પાંચ દિવસ માટે ઉચકાય છે ત્યારે અમુક મિત્રો છે એ માઇક લઈને બજાર વચ્ચે બરાડા પાડતા હોય છે કે ગૃહિણીનું બજેટ ખોરવાયું છે, મોંઘવારીએ માજા મૂકી છે. આજે ભંગાર કરતાં પણ સસ્તા ભાવે જો ખેડૂતોની જણસ વેચાતી હોય તો શું તમારામાં તાકાત છે કે તમે તમારા માઇકની અંદર બોલી શકશો કે અત્યારે ભંગાર કરતાં પણ નીચા ભાવે ખેડૂતની જણસ વેચાઈ રહી છે અને ખેડૂતોનું બજેટ ખોરવાયું છે? આ સવાલ મારે કરવો છે. સવાલ એટલા માટે કરવો છે કેમ કે ગઈકાલે સત્તર માર્ચ બે હજાર પચીસના એક છાપાની અંદર આ આર્ટિકલ છપાયું છે. જો કે એ છાપનારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કોઈ તો માયનો લાલ છે કે જે ખેડૂતોની વેદના પોતાના આર્ટિકલના રૂપમાં છાપાની અંદર છાપી છે. સંજોગ ન્યૂઝના છાપાની અંદર આ છપાયેલું છે ને એક આજથી વીસ વર્ષ થયેલા બીએસસી એગ્રી થયેલો વ્યક્તિ છે કે જેણે ખેડૂતોનું હિત ઈચ્છે છે એટલે મારા સુધી આ આર્ટિકલ પહોંચાડ્યું છે. ત્યારે મારે વાત કરવાની છે કે જે રીતે અત્યારે તમે આર્ટિકલ જોઈ રહ્યા છે આમાં સ્પષ્ટ છાપવામાં આવ્યું છે કે ખેડૂતોની જણસ છે ભંગારના ભાવ કરતાં પણ ઓછા ભાવે છાપવામાં આવી છે અને આની અંદર ઝીણા અક્ષર તમે સંપૂર્ણ આર્ટિકલ વાંચો ત્યારે ખબર પડે. આમ એવરેજ દર્શાવવામાં આવી છે કે જ્યારે પણ કોઈ પણ ભંગાર હોય, લોખંડ હોય, પતરા હોય, પતરાનો ભંગાર હોય, પ્લાસ્ટિકનો ભંગાર હોય, એ એવરેજ જે ભંગાર છે ને એ પણ અઠ્યાવીસથી ત્રીસ રૂપિયાના કિલોના ભાવે માર્કેટની અંદર વેચાતો હોય છે. જ્યારે આજે ખેડૂતોએ કડકડતી ઠંડીની અંદર મહેનત કરી અને જે ઉત્પાદન લઈ આવ્યા છે, જે ઘઉં માર્કેટની અંદર આવ્યા છે, આ ઘઉંનો ભાવ છે એ એવરેજ માર્કેટની અંદર જોવા જઈએ તો પચીસ રૂપિયાના કિલોના ભાવે અત્યારે ઘઉં વેચાઈ રહ્યા છે. અને આ ઘઉં વેચવા માટે પણ અત્યારે નવી મુસીબત તો ખેડૂતો સામે એ છે કે અત્યારે લાંબી લાઈનો યાર્ડોની અંદર લાગી છે. આ લાંબી લાઈનમાં ઊભી અને ભંગાર કરતાં પણ નીચા ભાવે ખેડૂત પોતાની જણસ વેચી રહ્યો છે. ત્યારે ખરેખર મારું હૈયું કાંપી ઉઠે છે. આ ખૂબ દુઃખની વાત છે કે જે દેશની અંદર આપણે વસી રહ્યા છે, જ્યાં જય જવાન જય કિસાન જેવો નારો આપવામાં આવતો હોય, જે દેશને કૃષિ પ્રધાન દેશ ગણવામાં આવતો હોય અને એ કૃષિ પ્રધાન દેશની અંદર જો ખેડૂતોની દશા આ હોય કે પોતે ઉત્પાદન કરેલું અનાજ છે એ ભંગારના ભાવ કરતાં પણ જો સસ્તા ભાવે વેચવાનો વારો આવે તો આનાથી બીજી મોટી કોઈ દુઃખની વાત ન હોય અને સરકારની આનાથી મોટી કોઈ નિષ્ફળતા ન હોય અને સરકાર માટે અને સમગ્ર દેશ માટે આનાથી કોઈ બીજી શરમજનક બાબત ન હોય. એટલે આ ખૂબ શરમજનક બાબત છે કે ખેડૂતોની જે જણસ છે એ ભંગારના ભાવ કરતાં પણ નીચા ભાવે વેચાઈ રહી છે. આ માત્ર ઘઉં એકની વાત નથી. ખેડૂતોએ શિયાળામાં જે ઉત્પાદન લઈ આવ્યા છે એની અંદર લસણ ડુંગળી જેવી વાત હોય અથવા તો ધાણા જીરું હોય, ચણા હોય, ઘઉં હોય કે અન્ય કોઈ પણ જણસ હોય, ઇવન શાકભાજી પણ આપણે લઈ લઈએ, દરેક માર્કેટની અંદર જે દરેક જણસ અત્યારે આવી છે, એક પણ જણસ એવી નથી કે જેની અંદર આપણે એવું કહી શકીએ કે ખેડૂતોને કદાચ આમાં પૈસા નથી મળ્યા તો આ એક વસ્તુમાં મળ્યા છે. કદાચ એકાદી વસ્તુના ભાવ હોત તો મારા જેવો વ્યક્તિ પણ એવું બોલી શકે કે ભાઈ ઠીક છે, ઘઉંના ભાવ નથી પણ આપણે માર્કેટમાં ડુંગળીના ભાવ મળી ગયા, આપણે માર્કેટની અંદર ચણાના ભાવ મળી ગયા, આપણે માર્કેટની અંદર તુવેરના ભાવ મળી ગયા, આપણે માર્કેટની અંદર કપાસના ભાવ મળી ગયા. કઈ વસ્તુના ભાવ છે કે જેવું જેના માટે આપણે ખેડૂતને આશ્વાસન આપી શકીએ કે ચલો આ વસ્તુના ભાવ નથી તો આના છે. માર્કેટની અંદર અનેક પ્રકારના ઉત્પાદનો ખેડૂતો લઈને આવે છે, એમાંથી કદાચ પચાસ ટકા જણસના જો ભાવ મળી ગયા હોત ને તો પણ ખેડૂતને આપણે આશ્વાસન આપી શકીએ. પણ શરમની વાત એ છે કે એક પણ જણસના ભાવ નથી. અને જ્યારે પણ મેં આપને શરૂઆતમાં જણાવ્યું એમ, જ્યારે પણ બે પાંચ દિવસ માટે પણ કદાચ ખેડૂતને ભાવ મળવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે અમુક મિત્રો તો માઇક લઈને કાયદેસર બજારોમાં બરાડા પાડે છે કે ગૃહિણીનું બજેટ વિખાણું, અને બે દિવસ બરાડા પાડી અને ગમે તેમ કરીને ફરીથી ભાવને ડાઉન કરવાનો પ્રયત્ન કરે છે. એટલે મને ત્યારે લાગે છે કે માઇકમાં બરાડા પાડતા લોકો પણ ખેડૂત વિરોધી છે. સરકાર તો ચોક્કસથી ખેડૂત વિરોધી જ કહેવાય, કેમ કે અત્યારે ભંગારના ભાવ કરતાં પણ ઓછા ભાવની અંદર જો આપણે Khet utpadan વેચવું પડતું હોય તો એ સરકાર ખેડૂત વિરોધી જ કહેવાય. પણ જે માઇક લઈને બરાડા પાડે છે ને કે ગૃહિણીનું બજેટ વિખાણું, એ લોકો પણ ખેડૂત વિરોધી હું માનું છું. અને જો એ ખેડૂત વિરોધી ન હોય તો આજે આ તમામ મિત્રોને મારી વિનંતી છે કે અત્યારે ખેડૂતોની સપોર્ટ કરો, ખેડૂતોની વહારે આવો. અને અત્યારે જે પ્રકારે ગૃહિણીનું બજેટ ખોરવાયું હતું ને એવી જ રીતે અત્યારે ખેડૂતોનું બજેટ ખોરવાયું છે. આખો શિયાળો અનેક ખેડૂતોએ, ગુજરાતની અંદર સાઠ લાખ ખેડૂત ખાતેદાર છે, એમાંથી લાખો ખેડૂતોએ ચાલુ વર્ષે ઘઉં છે, ચણા છે, ધાણા છે, જીરું છે, ડુંગળી છે, લસણ છે, આવી જણસનું વાવેતર કરેલું હતું. અને આ વાવેતરોની અંદર પરિવાર માટે અનેક પ્રકારના સપના જોયા હતા. શિયાળા દરમિયાન વાવેતર કરીને ઘણા ખેડૂતોએ વેવાઈઓને વચન આપેલા છે કે વૈશાખ મહિનાની અંદર અમે અમારી દીકરીના ધામે ધૂમે લગ્ન તમારા દીકરા સાથે કરાવશું. આજે એ દીકરીનું શું થશે? આમ તો આપણે દીકરીઓ માટે બહુ મોટી વાતો સરકારે પણ કરી, બેટી પઢાઓ, બેટી ભણા, બેટી બચાવો વગેરે. આજે એ બેટીને બચાવી, એ બેટીને ભણાવી પણ લીધી. આજે એ બેટીના વિવાહ કરવાનો સમય આવ્યો છે ત્યારે તમે અમારી જણસના ભાવ ડાઉન કર્યા છે, તો હવે આ બેટીના વિવાહ માટે સરકાર શું ચિંતિત છે? માત્ર સારી સારી વાતો કરી દેવાથી આખું તંત્ર નથી ચાલતું. આખું જે આપણું ભારતનું અર્થતંત્ર છે, આપણું જે આર્થિક માળખું છે, એ સંપૂર્ણ માળખું છે ને એ આપણી દેશની કૃષિ ઉપર હાલે છે.
અને જો આજે જેવી રીતે કૃષિ ભાંગી રહી છે ને, યાદ રાખજો, આજે સમયસર ધ્યાન આપવામાં નહીં આવે તો આ કૃષિ ભાંગશે ને તો એકથી દોઢ દાયકાની અંદર આ દેશ ભાંગી જશે અને આફ્રિકા ખંડની અંદર અનેક પ્રકારના જે ગરીબ દેશોની પરિસ્થિતિ છે ને એ પરિસ્થિતિમાં આપણે સપડાઈ જશું. એટલે આપણું આવનારું ભવિષ્ય છે એ અંધકારમય ન થાય, આપણું આવનારું ભવિષ્ય છે એ ધૂંધળું ન થાય. જો આવી અપેક્ષા રાખતા હોય ને તો દરેક વ્યક્તિએ આજે અવાજ ઉઠાવવાની જરૂર છે કે જે ગુજરાતનો ખેડૂત અથવા તો ભારત દેશનો ખેડૂત છે, જે પણ ઉત્પાદન લઈ આવે છે, પછી અનાજ હોય, કઠોળ હોય, શાકભાજી હોય, આની અંદર પૂરતા ભાવ મળવા જોઈએ. માર્કેટની અંદર અનેક પ્રકારે તમને વાતો તો સંભળાતી હશે, ઘણી જગ્યાએ તમને લાગે કે શાકભાજીના ભાવ બહુ આસમાને છે, પણ એ આસમાને જે ચડેલો ભાવ છે ને એના પચાસ ટકા રૂપિયા પણ ખેડૂતના હાથમાં નથી આવતા, એ તો બીજા લોકો કમાય છે. ખેડૂતને કેટલા રૂપિયામાં ખેડૂતે વેચવું એનો ક્યારેક તાગ મેળવવાનો પ્રયત્ન કરજો. અત્યારે તમારા ઘઉંમાં કદાચ ઘઉં ઘરમાં જે ઘઉં આવતા હશે ને એ ઘઉં તમે ગમે એટલા રૂપિયામાં ખરીદ્યા હશે, પણ ખેડૂતને કેટલા પૈસા મળ્યા ને આનું એક રિસર્ચ કરવાની જરૂર છે. અને તમામ મીડિયાઓએ પણ, મીડિયાના મિત્રોએ પણ આ રિસર્ચ કરી અને આખો આ અહેવાલ બતાવવાની જરૂર છે. જો આ બતાવવામાં નહીં આવે તો ગુજરાત અને આ ભારત દેશનો ખેડૂત પાયમાલ થઈ જશે, જમીન વિહોણો થઈ જશે. એટલે આ દેશને બચાવવો હોય, આ દેશની કૃષિને બચાવવી હોય, આ દેશના કિસાનને બચાવવો હોય તો એને સંપૂર્ણ જેટલી પણ જણસ આવે છે ને તમામ જણસના ભાવ મળવા જોઈએ. ટેકાના ભાવની જાહેરાતો મોટી મોટી કરે છે, જોકે ટેકાના ભાવની જે જાહેરાત કરવામાં આવે છે એમાં જે રકમ બતાવવામાં આવે છે એ રકમ પણ સંતોષકારક નથી હોતી. મગફળી તો કે અમે તેરસો ને પચાસ રૂપિયામાં ખરીદી લેશું, કપાસ તો કે એટલામાં ખરીદી લેશું, તુવેર તો કે એટલામાં ખરીદી લેશું. અને ખેડૂતોને જ્યારે વેચવી હોય ત્યારે ખેડૂતોનું વેચાણ થાય એ પહેલાં તો તમે ખરીદી બંધ કરી દો છો. તુવેરની ખરીદી બંધ થઈ રહી છે, મગફળીની ખરીદી ઘણા સમયથી બંધ થઈ ગઈ છે, તો એ તમારા ટેકાના ભાવે પૂરતા ભાવ નથી, છતાં પણ ત્યાં વેચાણ કરવાથી વંચિત રહે છે. અને ઓપન માર્કેટની અંદર જાય ત્યારે તમે ટેકાના ભાવ જે જાહેર કર્યા હોય ને એના કરતાં પણ ઓછા ભાવ આવે છે. તો કેવી રીતે આપણે ખેડૂતોને બચાવી શકશું? આ ખૂબ દુઃખની વાત છે. એટલા માટે દરેક મિત્રોએ આ અવાજ ઉઠાવવાની જરૂર છે અને દરેક યુટ્યુબ ચેનલ જે મિત્રો ચલાવે છે એને પણ મારી વિનંતી છે કે આ અવાજ ઉઠાવો. ઇલેક્ટ્રોનિક કે જે સોશિયલ મીડિયા ઉપર જે ન્યૂઝ ચેનલ ચાલે છે એ તમામ મીડિયાના મિત્રોને પણ મારી અપીલ છે કે હવે તમારે બોલવાનો સમય આવી ગયો છે કે ખેડૂતોનું બજેટ ખોરવાયું છે. આજે ભંગારના ભાવ કરતાં પણ ઓછા ભાવે જો આપણા ખેડૂતોના ઘઉં વેચાતા હોય ને તો આનાથી મોટી કોઈ દુઃખની વાત ન હોઈ શકે. અને ખાસ મહત્વનું તો એ પણ છે કે ખાતર, બિયારણ, દવા આ બધી વસ્તુ જ્યારે પણ મોંઘી થઈ છે ત્યારે પણ એક વ્યક્તિ અવાજ નથી ઉઠાવ્યો. એ પછી સામાજિક આગેવાન હોય કે રાજકીય નેતા હોય. અને રાજકીય નેતાઓની અંદર આજે જોવા જઈએ તો ગુજરાત કે ભારત દેશની અંદર અનેક પ્રકારની રાજકીય પાર્ટીઓ છે. એક પણ રાજકીય પાર્ટીનો નેતા એમ બોલવા તૈયાર નથી કે આજે મારા ગુજરાતના ખેડૂત સાથે કે મારા દેશના ખેડૂત સાથે અન્યાય થાય છે. જો તમે રાજકારણમાં હોય તો સત્તા પક્ષમાં હોય તો પણ બોલવું જોઈએ, વિપક્ષમાં હોય તો પણ બોલવું જોઈએ. આજે દુઃખની વાત એ છે કે નથી તો સત્તા પક્ષનો નેતા કોઈ અવાજ ઉઠાવી રહ્યો કે નથી તો વિપક્ષનો કોઈ નેતા અવાજ ઉઠાવી રહ્યો. એનો મતલબ એ થાય છે કે નેતાઓને પણ એ પક્ષનો હોય કે વિપક્ષનો હોય, ખેડૂતો સાથે કોઈ લેવા દેવા નથી, એને માત્ર પોતાના રાજકીય રોટલા શેકવા છે. આ હકીકત છે. એટલે દુઃખ સાથે મારે આજે કહેવું પડે છે કે ભંગારના ભાવ કરતાં પણ ઓછા ભાવે જો ખેડૂતની જણસ વેચાતી હોય તો હવે દરેક મિત્રો જાગૃત થાવ, અવાજ ઉઠાવો અને ખાસ કરીને આપણે દરેક નાગરિકો છે ને આપણા આપણા વિસ્તારના જે પણ નેતા હોય, તાલુકા પંચાયતનો હોય, જિલ્લા પંચાયતનો હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, દરેક નેતાને આ સવાલ પણ આપણે કરવો પડશે. અને જો આ સવાલ નહીં કરીએ ને તો આપણું આવનારું ભવિષ્ય છે એ અંધકારમય હશે. આ ચોક્કસ માનું છું. ખૂબ દુઃખ છે. કદાચ હું માનું છું કે આ બોલ્યા પછી અનેક મીડિયાઓ છે આ વાત કદાચ બતાવશે. ઘણા બધા મિત્રો જે ખેડૂત પુત્ર હોય એ પણ સોશિયલ મીડિયા ઉપર અવાજ ઉઠાવશે અને બધાનો અવાજ ઉઠશે તો કદાચ સરકારની નજર આના ઉપર જશે અને ઊંઘેલી સરકાર જાગી અને ખેડૂત સાથે ન્યાય કરશે એવી અપેક્ષા સાથે નમસ્કાર.